સુરત પોલીસ કમિશનર પદે આજે નવા પોલીસ કમિશ્નર અનુપમસિંહ ગેહલોતે વિધિવત ચાર્જ સંભાળ્યો છે. ચાર્જ સંભાળતા જ પોલીસ કમિશનરે કહ્યું કે ટ્રાફિકની સમસ્યાનું પહેલું સમાધાન કરાશે, સાથે જ લોકોના પ્રશ્નોનું નિરાકરણ સ્થાનિક પોલીસ મથકમાં જ થાય તેવા પ્રયત્ન કરાશે અને ગુનેગારોને પકડવા જૂના પોલીસના અનુભવથી કામ કરીશું. સુરત પોલીસ કમિશનર પદે આજે નવા પોલીસ કમિશ્નર અનુપમસિંહ ગેહલોતે વિધિવત ચાર્જ સંભાળ્યો છે. ગઈકાલે અનુપમસિંહ ગેહલોતના નામની જાહેરાત થઈ ગઈ હતી. અનુપમસિંહ ગેહલોત 1997ની બેચના આઈપીએસ ઓફિસર છે. તેઓ ભાવનગર પોલીસ અધિક્ષક એસપી તરીકે રહ્યા પછી તેમની બદલી પાટણ થઈ હતી, જ્યાં તેઓ એસપી તરીકે રહ્યા હતા. પછી વડોદરા રેન્જ આઈજી તરીકે નિમણૂક થઈ હતી. ત્યાર પછી રાજકોટ પોલીસ કમિશનર તરીકે નિમણૂક થઈ હતી. ત્યારબાદ વડોદરા કમિશનર રહ્યા હતા. ત્યારબાદ તેમની બદલી આઈબીમાં કરાઈ હતી. આઈબીમાંથી તેમને વડોદરાના પોલીસ કમિશનર તરીકે બીજી વાર મુકાયા હતા. હવે સરકારે તેમની સુરતના પોલીસ કમિશનર તરીકે નિમણૂક કરી છે. આજે સુરતમાં ઉચ્ચ અધિકારીઓએ પોલીસ કમિશનરનું સ્વાગત કર્યું હતું. સલામી આપી નવા પોલીસ કમિશનરને કમિશનર કચેરીમાં આવકારવામાં આવ્યા હતા. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે ચાર્જ સંભાળ્યા બાદ નિવેદન આપ્યું હતું, જેમાં તેમણે જણાવ્યું હતું કે શહેરમાં કાયદો વ્યવસ્થા જળવાય તે માટે પ્રયત્ન કરવામાં આવશે. શહેરમાં ટ્રાફિકની સમસ્યાનું પહેલું સમાધાન કરાશે. લોકોના પ્રશ્નોનું નિરાકરણ સ્થાનિક પોલીસ મથકમાં જ થાય તેવા પ્રયત્ન કરાશે. શહેરીજનોને પણ પોલીસ સાથે સહકાર જાળવવા અપીલ કરી છે. સાથે જ તેમણે જણાવ્યું કે જૂના પોલીસના અનુભવથી કામ કરીશું, તેમજ લોકસભાની ચૂંટણી પ્રક્રિયામાં કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે શાંતિપૂર્ણ રીતે ચૂંટણી પૂર્ણ કરીશું.
ને આજે આપના રાજ્ય સરકારશ્રીના હુકમથી હું સુરત પોલીસ કમિશનર તરીકે મારી બદલી થઈ, એના હું અત્યારે ચાર્જ સંભાળી રહ્યો છું. અને જો પ્રાથમિક જો સુરત પોલીસ કમિશનર તરીકે જો અમારી મુખ્ય જો ફરજ છે કે આપણે શહેરમાં સુખ શાંતિ રહે એના માટે તમામ પ્રયાસો જો પૂરી સુરત ટીમ છે, અમારી કોન્સ્ટેબલથી માંડી અને પોલીસ કમિશનર સુધી તક આ આપણા ખડે પગે રહીને મહેનત જો કરતી આવી છે, આ કરતી રહેશે જો એ. અને અમે બધાને એશ્યોર કરીએ છીએ કે ખૂબ સરસ રીતે જો એક ટીમ વર્ક સાથે જો એ આપણી સુરતની પ્રજાની સેવા માટે કોઈ પણ કસર અમે લોકો બાકી રાખીશ નહીં જોઈએ. અને સાથોસાથ જો ક્રાઇમના વાત કરીએ તો આપણા લગભગ જો એ સુરત એક એવા શહેર છે જો પૂરા વિશ્વમાં સૌથી ઝડપથી વિકસિત થઈ રહ્યા છે એવા શહેરમાં એના ગણતરી થાય છે, ત્યારે આખા લગભગ જો પૂરે દેશભરના લોકો અહીંયા રહેતા હોય છે, કામ ધંધા બિઝનેસના કામે લોકો આવતા જતા રહે છે, ત્યારે આપણા માટે બી ઘણા બધા ચેલેન્જીસ હોય છે. તો આ ચેલેન્જીસના પૂર્ણ સુરત પોલીસ હરદમ કરતા આવી છે જો એ, અને આ દિશામાં આગળ પણ અમે લોકો કામ કરતા રહીશ. બીજા જો શહેરીકરણ થાય છે, જે શહેરમાં એટલા પ્રોગ્રેસ થાય છે, થોડા ટ્રાફિકના સમસ્યાઓ બી સ્વાભાવિક છે રહે છે જો એ. અને ઘણા બધી જગ્યાઓ એવું પણ છે કે સુરત સિટીમાં મેટ્રોના બીજા કામો થઈ રહ્યા છે, એના માટે બી તો ટ્રાફિકના જ્યાં જ્યાં પ્રોબ્લેમ થાય છે એના બી ટોપ પ્રિયોરિટી રાખીને જો ટ્રાફિકના સમસ્યાના બી અમે લોકો ઉકેલ લઈ આવવાના પૂરા પૂરા પ્રયાસ કરતા રહીશ અને સાથોસાથ એક એવા અભિગમ સાથે કામ અમે કરવા માંગીએ છીએ કે જેમાં અમારી જો પ્રજા છે, જો પ્રજાજનના માટે જો પોલીસ સ્ટેશનો છે અલગ અલગ વિસ્તારોમાં, તો એના કામ ત્યાં પોલીસ સ્ટેશનમાંથી થાય, ન કે એના સીપી ઓફિસ તક આવવા પડે યા સિનિયર અધિકારી તક જવા પડે. તો એક એવા માટે બી અમે લોકો પૂરી મહેનત કરીશ કે તમામ અમારી જો ફરિયાદીઓ છે એના કામ આપણે જે તે એના વિસ્તારના પોલીસ સ્ટેશનમાંથી થઈ જાય એવા પણ અમે પૂરા પ્રયાસ જો કરીશ. અને આ બધા પ્રયાસોમાં આપ બધાના, અમારા મીડિયાના મિત્રોના ખૂબ જ એક સહકારની જરૂરત રહે છે અને ઉમ્મીદ પણ રાખીએ છીએ કે આપના બી જે રીતે સહકાર ડિપાર્ટમેન્ટમાં મળતા આવ્યા છે આ રીતે રહેશે. અને સાથોસાથ આપના પ્રજાજન જેના સહકાર વિના અમે લોકો જ કરી શકીશ નહીં, તો એવા અમે સુરત શહેરના નાગરિકોને બી અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે આપ બી પોલીસના જો સહકાર કરતા આવ્યા છો, આ જ રીતે સહકાર આપતા રહો, જેથી આવનાર દિવસોમાં આપણા સુરતને સેફ અને સુરક્ષિત રાખી શકીએ અમે. અને અલગ અલગ વિસ્તાર, આપણા રાજ્યના અલગ અલગ ભૌગોલિક વિસ્તારોમાં અલગ અલગ પ્રકારના જો ચેલેન્જીસ પોલીસ માટે હોય છે. સુરત એક એવા શહેર છે જો આપણા રાજ્યના વાત કરીએ તો એક તરફ ઇકોનોમિક કેપિટલ તરીકે ઓળખાય છે અને એના જ લીધે બધા કામ ધંધા બિઝનેસ લીધે પૂરા દેશભર અને વિદેશો લોકો અહીંયા આવે છે, સ્થાયી થયેલા છે અને કન્ટિન્યુઅસ અવર જવર બી ફ્લોટિંગ પોપ્યુલેશન બી થાય છે. તો એના સાથે સાથે આપણાને બી ચેલેન્જીસ બી અહીંયા વધુ રહે છે કે કોઈ પણ પ્રકારના ક્રાઇમ થાય તો તાત્કાલિક અહીંયા તે આરોપીઓ ભાગી બી જતા હોય. વેલ કનેક્ટેડ છે આપણા ટ્રેન માર્ગે, રોડ માર્ગે અને પ્લેન માર્ગે. તો સુરતના જો આ પ્રકારના બસ્તી પ્લસ અમે આજુબાજુ બી બીજા રાજ્યો સાથે બી નજીકના બાઉન્ડ્રી ધરાવીએ છીએ, નજીકના આ લોકો છે, તો એના લીધે થોડા જો ફ્લોટિંગ પોપ્યુલેશનવાળા ક્રાઇમ હોય છે એના માટે અલગ પ્રકારના ક્રાઇમ છે બીજા શહેરો કરતાં. તો એક આપણે માટે આ ચેલેન્જ રહેશે. લેકિન સુરત પોલીસ બી આ દિશામાં એક ટેવાઈ પણ ગઈ છે કામ કરવા માટે, ડિટેક્ટ કરવા માટે. એના માટે અગર આપ જુઓ તો સુરતના ક્રાઇમ રેટ બી ભલે વધે, લેકિન એના સાથે ડિટેક્શન રેટ ખૂબ સારા સુરતના હોય છે. તો આ જો પુરાના અનુભવ, બધા અધિકારીઓ ખૂબ જૂના છે, અનુભવ છે, તો અમે લોકો આ અનુભવનો યુઝ કરીને સુરતના જો ચેલેન્જીસ છે એના હિસાબથી અમે લોકો કામ કરીએ છીએ.
Bureau report, S24 News, Surat.